મહારાજની જય. બોલો સદગુરુ શ્રી સરદાર રામજી મહારાજની જય.
સદગુરુ મહારાજની જય.
ની જય.
ગુરુ નિરાત મહારાજની, પરથીરામ મહારાજની, સર્વે સંતન કી જય.
મહારાજની જય.
પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાન ગોવિંદ ઓળખ્યા ને ટળી ગયું દેહ અભિમાન. તત્વસાર ત્રિલોકમાન ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત મધ્ય એક છે હરિ ગુરુ સંત સ્વરૂપ. હરિ ગુરુ સંત કૃપા કરે હરે સકળ સંદેહ, પરમ પુરુષ પરમાત્મા તાસુ લાગે ને. નેહ વિના હરિ નહીં મળે ને કરીએ કોટિક ઉપાય, બીજા સાધન યાદ રે હૃદય સુધન. સદગુરુ મહારાજની જય. આજના આ સરદારરામ મહારાજના શ્રદ્ધાંજલિ પર્વ અને એમાં અધિષ્ઠાન પદ પર પરમ પૂજ્ય સંત શિરોમણી બાપુ, અન્ય સર્વે ઉપસ્થિત સંત મહાપુરુષો, સરદારરામ મહારાજ એ એવું મહાન વ્યક્તિત્વ અને એવું ચરિત્ર જે ભાગશાળી હોય એમને એમનો સંગ મળ્યો છે અને કદાચ બાપુની કૃપા હોય એને એનો સંગ મળ્યો હોય, કેમ કે બાપુથી એમની ઓળખાણ હતી. બાપુનો આવતા જતા એક વિહમો હતો, એક વડ હતો કે જ્યાં હંસો ઉતરી શકે. હવે અને એ વખતે બાપુ સાથે પણ અમારે આવવા જવાનું થતું. સરદારરામ મહારાજની જે શૈલી હતી અને જે એમનું જીવન હતું એ કદાચ બહુ દુર્લભ છે. બહુ ઓછા માણસ ઉપર વિશ્વાસ રાખતા અને બહુ ઓછા માણસ સાથે સંગત કે સમય વિતાવતા. અને એમાં બાપુનો આદેશ, બાપુનો સંદેશ છે ઘેર આવીને અમને કહેવા આવે. 15 દાડા મહિનો તો લગભગ થાય નહીં. બે સ્થાન ઉપર, બાપુના સ્થાન ઉપર જવાનું એમને હરખ રહેતો અને કોઈ વાર અમને પણ યાદ કરતા.
આવા મહાપુરુષો અને એમનું સાનિધ્ય, જે સમય ગુરુ મહારાજે ખૂબ અમને બધાને પ્રેરણા આપી, બળ આપ્યું અને દરેક નાની નાની બાબતમાં સાવધાન કરતા, ટકોર પણ કરતા અને થોડો વિશેષ અંગત ભાવ વિશેષ રાખતા. જ્યારે જ્યારે એમને સમય મળે તો અતિ ખાનગીમાં ખાનગી, અંગતમાં અંગત વાત હોય તો એ મને ભય અને ભાર લાગતો કે આવા વડીલ પુરુષો આપણા ઉપર આટલો બધો વિશ્વાસ મૂકે છે તો આપણી જવાબદારી ખરેખર વધતી જાય છે. બહુ બહુ સરળ અને સાદગીમાં ખૂબ નિકટતાથી જ્યારે મહાપુરુષો આપણને વાત કરતા હોય એ ક્ષણો દુર્લભ હોય છે. આપણે એટલા તો લાયકાત બનાવી ભક્ત તરીકે કે ભજનમાં એટલા તો લાયક રહીએ કે કોઈ આપણા ઉપર વિશ્વાસ મૂકે, કોઈ ઘરની વાત કરે અને એ વાત આપણે સાથે શેર કરે. સરદારરામ મહારાજની એક અલગ સ્માઇલ હતી, એક હળવું હાસ્ય હતું. એ સ્માઇલ જોવા ના મળે બહુ ઓછા લોકોને. અને બાપુ સાથેનો એમનો સખા ભાવ હતો. બાપુ પણ એ રીતે હુકમ કરતા, ભગવાનની જેમ એ સખા ભાવે ઝીલતા. એવા બાપુના તો હૃદયમાં હતા. બાપુ ઘણા હાકોટા કરે. કદાચ આજ સુધી બાપુ કદાચ ટેકો કોઈને આલતા હોય ને પકડીને ઊભા કરતા હોય તો સરદારરામ મહારાજ હતા. તાળીથી વધાવો ખરેખર. એમને એવી કમાઈ કરી હતી કે બાપુને પણ નમવું પડે. મતલબ એક ગુરુનો ભાવ એટલો બધો, કેમ કે એમને કમાઈ એવી કરી હતી, એમની પવિત્રતા, એમની રહેણી કહેણી, એમનું સંગત, કે બાપુ ખુદ ઊભા થઈને એમને કહેતા કે તમે રહેવા દો, હું એ કરું છું. પોતાનું ઘર માનતા. અને એ સમય ખૂબ દિવ્ય હતો કે કોઈ વાર આપણને આવા સત્પુરુષોનો સંગ મળી જાય. એમણે મોહબ્બતસિંહે કહ્યું ને કે ખાલી મેળાવડામાં જાજા કરવાથી નહીં, ઘણીવાર સંતોનો અંગત સંગ કરવાથી પણ ઘણી પ્રેરણા મળે. આમંત્રણ સિવાય અંગત સમય વિતાવવાથી, જ્યારે સમય મળે, વાયક ના હોય તો આજુબાજુમાં કોઈ વડીલ પુરુષ હોય આપણા પોતાના મા બાપ હોય, સમય લઈને બેસવું, સંગત કરવી, પૂછવું એમને શું કહેવું છે. આજના સમયમાં દોડધામમાં આપણે ઘણું બધું ભૂલી જઈએ છીએ અને પાછળ બહુ પસ્તાવો થાય છે કે આપણે આપણા મા બાપ જોડે બેસવાનો પણ સમય કાઢતા નથી. દિવસમાં એકવાર બેસવું, માને કંઈ કહેવું હોય, પિતાને કંઈ કહેવું હોય, એટલા તો લાયક રહેવું ને એટલા નાના રહેવું કે માતા પિતા અને ગુરુથી કોઈ દાડો મોટા નહીં રહે થવું. અને એમની સૂઝબૂઝ પ્રમાણે એમનું સાનિધ્ય સેવવું, એટલી લાયકાત તો જરૂર એક માણસ તરીકે રાખવી કે દિવસમાં એકવાર મા બાપને જ પણ સમય આપી શકે, એમનું સાંભળીએ એ શું કહેવા માગે છે. ઘણા બધી વ્યસ્તતા હોય આપણે સમજીએ, પણ આટલો સમય આપણે બધાએ કાઢવા જોઈએ. સંતો ઘણા બધા છે આગળ, બધાના આશીર્વચનનો અને શ્રદ્ધાંજલિનો લાભ આપણે બધા લઈશું. આટલું બોલવાની એ થોડી હિંમત બાપુના સાનિધ્યથી મળી, નહીતર સરદારરામ મહારાજની ખોટ એ અમારા માટે બહુ પારિવારિક સભ્ય જેવું હતું અને એમનો સંગત ખબર નહીં એમના હૃદયમાં શું પણ વિશેષ પ્રેમ આપણે જોયો હતો અને એવો પ્રેમ આપણને બધાને સંતોનો મળતો રહે. આટલું કહી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.
આપણે જે શું નામ?